ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસની જિલ્લા કાર્યાલય ખાતે ઉજવણી કરાઈ હતી જ્યારે જિલ્લા પ્રમુખની અધ્યક્ષતામાં એકસો પચાસ જેટલા લોકો ભારતીય જનતા પાર્ટીના વિચારોથી પ્રેરાઈને ભાજપનો ખેસ ફેરી ભાજપમાં જોયા હતા ભરૂચ કસક સ્થિત જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ભારતીય જનતા પાર્ટી ભાજપના સ્થાપના દિવસ નિમિત્તે ઉજવણી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું કાર્યક્રમમાં જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદીની સાથે કાર્યકરો તથા મોટી સંખ્યામાં પાર્ટી સમર્થકો ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમ દરમિયાન ભારતીય જનતા પાર્ટીના સાદગી ભર્યા દેશભક્તિ અને રાષ્ટ્ર પ્રથમ ના સિદ્ધાંતો થી જેટલા લોકોએ સજી દેસાઈ ની આગેવાની માં પાર્ટી નો કેસ ધારણ કરીને ભાજપમાં સત્તાવાર રીતે પ્રવેશ કર્યો હતો નવા જોડાયેલા સભ્યોમાં યુવાનો તેમજ વિવિધ સમાજના લોકો જોડાયા હતા નવા લોકો જોડાવવાથી પાર્ટીના સ્થાનિક સંગઠનમાં નવો ઉત્સાહ અને શક્તિ ભરી રહી છે આ પ્રસંગે જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદીએ પાર્ટીના સ્થાપના દિવસની મહત્તા સમજાવતા કહ્યું કે ભાજપ માત્ર રાજકીય પક્ષ નથી કોંગ્રેસની વિકાસ યાત્રામાં સહભાગી બનાવું તો એક સંસ્કાર છે આપણા દરેક કાર્યકરે રાષ્ટ્રની સેવા માટે જય હિન્દ જય ભારત આજ રોજ ભરૂચ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયમાં મોટી સંખ્યામાં અમારા જે કાર્યકર્તા ગણ છે એ ઉપસ્થિત રહીને આજે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે સાથોસાથ પ્રભુ શ્રી રામના જન્મોત્સવની પણ વધામણા થઈ રહ્યા છે ભરૂચમાં ત્યારે આજ રોજ હું અને મારી ટીમ સાથે લગભગ દોઢસો થી કાર્યરત છે સેવા કાર્યમાં અને જાહેર જીવનમાં અઠાવીસ વર્ષથી હું પોતે કામ કરું છું હું સંપૂર્ણપણે આ વસ્તુ માટે હું બાહરી આપું છું કે જેમ સેવા પ્રકલ્પની અંદર મેં મારું કામ કરીને સેવા ભરૂચની અંદર જે ઊભી કરી છે અને જે મારી ટીમ દ્વારા સેવા કરવામાં આવી છે બધી જ પરિસ્થિતિની અંદર કોરોના કાળમાં બી મારી ટીમે ખબરથી ખબર ત્યારે હું ચોક્કસ કહીશ કે આવનારા સમયની અંદર જે ભારતીય જનતા પાર્ટીમાં હું ખાસ આપીશ કે આગળના સમયમાં મોટી સંખ્યામાં જે કાર્યકર્તાઓ છે તે કાર્યકર્તા ગણ જોડવાથી લઈને જે બી પાર્ટી દ્વારા જે બી નિર્દેશ કરવામાં આવશે એને અનુરૂપ થઈને હું સારામાં સારું કાર્ય એ ભરૂચ જિલ્લામાં કરીશ અસ્તુ ભારત માટકી મંડમા ભારતીય જનતા પાર્ટી એનો આજે જન્મ દિવસ છે છ એપ્રિલ એટલે ભારતીય જનતા પાર્ટી નો જન્મ દિવસ છ એપ્રિલ ઓગણીસો ને એસીના દિને આ ભારતીય જનતા પાર્ટી અસ્તિત્વમાં આવી અને એના સૌથી પહેલા પ્રમુખ માનનીય અટલ બિહારી ભાજપાઈ રહ્યા એ પછી સમયની અવધિ પ્રમાણે પ્રમુખો આ ભારતીય જનતા જનતા પાર્ટીને મળ્યા છે અત્યારે ભારતીય પાર્ટીના રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડડાજી નડ્ડાજી છે આ ભારતીય જનતા પાર્ટી જયારે અસ્તિત્વમાં આવી ત્યારે માત્ર બે જ સીટ મળી હતી અને ત્યાર પછી ઉત્તરોત્તર ભારતીય જનતા પાર્ટીને અનેક સીટો દરેક ઇલેક્શનમાં મળતી રહી અને અત્યારે ભારતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે દેશના અનેક રાજ્યોમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે ભારતીય જનતા પાર્ટીનું લક્ષ્ય છે સૌનો સાથ સૌનો વિકાસ અને આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી કે જેઓ સનાતન હિન્દુ ધર્મ અને ભારતીય સંસ્કૃતિની રક્ષા માટે દિન રાત મહેનત કરી રહ્યા છે અને આજે ભારતીય જનતા પાર્ટીમાં ભાઈ શ્રી સીઝલભાઈ દેસાઈ અને એમની સમગ્ર ટીમ લગભગ દોઢસો જેટલી સંખ્યામાં આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર બન્યા છે ઉ આ તમામ લોકોને એક પરિવારના સભ્ય તરીકે આવકારું છું અને મને ખબર છે કે આપ લોકો પણ સનાતન હિન્દુ ધર્મ અને ભારતીય સંસ્કૃતિની રક્ષા માટે દિન રાત મહેનત કરી રહ્યા છો અને હું એ સારી રીતે જાણું છું આપ સૌને અને ભારતીય જનતા પાર્ટી કે જે રામ મંદિર કાશી વિશ્વનાથ અને મથુરા આજે ભારતીય જનતા પાર્ટીના મેનિફેસ્ટોમાં ત્રણ મંદિર હતા અને અત્યારે ખૂબ જ સુંદર રીતે ભગવાન રામજીનું મંદિર અયોધ્યામાં ગયા વર્ષે લોકાર્પણ થયું આજે ભગવાન રામજીનો નો જન્મ દિવસ છે એટલે યોગાનું યોગ ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ અને ભગવાન રામનો જન્મ દિવસ તો આજના દિવસે ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસની સાથે સાથે ભગવાન રામ ના જન્મ દિવસની પણ ખુબ જ સુંદર રીતે આજે ઉજવણી કરવામાં આવી છે બધાએ ભારતીય જનતા પાર્ટીના ખેસ ધારણ કરી ભારતીય જનતા પાર્ટીના ધ્વજ સાથે સેલ્ફી લઈ અને કાર્યક્રમો જે દિવસ દરમિયાન ના છે આજે કરવાના છે અને આપ સૌ પણ એમાં સહભાગી થયા છો સૌનો ખૂબ ખૂબ આભાર સૌને ખૂબ ખૂબ અભિનંદન અસ્તુ ભારત માટે જય